નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, હવે ગીરનાર પર્વતમાં અમે આવી ગયા છે અને આ ગાયનું મોઢું છે.
પાંખ મને દીધી હોત હોનલ તો નીત હું મડડે જાત. દલડું મારું તલકે હોનલ નીતમાં મડડે જાત.
મોગલ માં તું દીગો ધણી અને મોગલ માને બાપ, એ સૌ સાજા તાજા સુખી મોગલ નો પ્રતાપ.
શિવા શંકરી ઈશ્વરી તુહી મોમાઈ ને મોગલ, રુદાણી ભવા રામ કે તુહી અંબા સોનલાઈ, તુહી અંબા સોનલાઈ.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, હવે ગીરનાર પર્વતમાં અમે આવી ગયા છે અને આ ગાયનું મોઢું છે. અને મિત્રો, એવું કહેવામાં આવે છે કે આ ગાયના મુખમાંથી પસાર થવું હોય તો એવી માન્યતા છે કે જેને પુણ્ય કર્યા હોય છે એ આસાનથી વટી જાય છે અને જો કોઈએ પાપ કર્યા હોય તો એ વશમાં ક્યારેક ક્યારેક અટકી જાય છે. તો એવી માન્યતા આ ગાયના મુખમાં છે. હું પણ હમણાં પસાર થવાનો છું અને હજી મિત્રો તમને ભગવાન ગુરુ દત્તાત્રેયના દર્શન તેમજ માના અંબાજી માના દર્શન કરાવવાના છે. અંબાજીમાં એ ગળદી હતી, એના કારણે અમે આવતા રહ્યા છે, તો એ પણ હજી દર્શન કરાવવાના બાકી છે. પરંતુ અત્યારે આ ગાયનું મુખ છે, એમાંથી તમને કીધું અગાઉ એ પ્રમાણે હું પસાર થવાનો છું. તો મિત્રો, હું જઈ રહ્યો છું.
વાપસ કહાં સે નીકળેગા?
આગે છે, આગે છે. તો મિત્રો, મારી આગળ આવેલા છે એ લોકો બહારથી આવેલા છે, ગુજરાત બહારના છે. અને ધીરે ધીરે હવે હું પસાર થઈશ. તો મિત્રો, આવી રીતે મિત્રો આવી રીતે હું ધીરે ધીરે પસાર થઈ રહ્યો છું.
પાપ નહીં કિયા
બાપા સીતારામ. તો મિત્રો,
ભાઈ, પાપ કિયા?
નહીં, મેં ગુજરાત કહ્યું.
અમે પાપ નથી કર્યું.
તો મિત્રો, જો મારી સાથે ચિરાગભાઈ છે.
યુટ્યુબ છે.
હા,
હાલો ભાઈ, હાલો, આપણે સેલ્ફીમાં આવે આપણે એમ નહીં,
તમે તમને લઈ જ લેવા છે.
એમ નહીં, આપણે સેલ્ફીમાં
તો મિત્રો, આ સોનલમાના સાનિધ્યમાં ભાઈ પધારેલા હતા. ત્રણ દિવસથી જે શતાબ્દી મહોત્સવ હતો. તો મિત્રો, તમે તમારો પરિચય આપશો?
બરાબર બરાબર. મને બરાબર હજી આવો, યા એ આવો. જય માતાજી, જય મા સોનલ.
ભાઈ મને આપો.
હું મોટા બાડિયા માંડવી કચ્છ છે છું. અમે આ મઢડા કરડેડી સોનલમાં ઉપર આવ્યા હતા ને અમારા ભેગા છે કવિ જીતુબા ગઢવી, બહુ સારી રચનાઓ ગાય છે અને સાથે લખે પણ છે એવા ચારણ અમારા. તો હવે આપણે બે શબ્દ અમારા ચારણ ભાઈને આ બોલવાનું કહેશું. ચારણ, બે શબ્દ તમે બોલો ભાઈ.
જય માતાજી, જય મા સોનબાઈ માં.
જય માતા, જય સોનલ.
શિવા શંકરી ઈશ્વરી તુહી મોમાઈ ને મોગલ, રુદાણી ભવા રામ કે તુહી અંબા સોનલાઈ, તુહી અંબા સોનલાઈ.
અરે.
તો
એકાવન આદેશ અને ભલામણ આપી ભારી, તે કલયુગમાં તાર્યા ચારણોને હિન્દની રાખણ હનભાઈ, હિન્દની રાખણ હનભાઈ. જય માતાજી, જય માં સોનલ.
તમારે પણ બે શબ્દ તો બોલવા જ પડશે.
હા, બોલી બોલી નાખશું. જય માતાજી, જય મોગલ, જય સોનલ. હું છું કચ્છમાંથી શ્યામ ગઢવી. આજે હું સોનલમાના તમને ગીતની બે પંક્તિ સંભળાવીશ.
અરે
હે પાંખ મને દીધી હોત હોનલ તો નીત હું મડડે જાત, દલડું મારું તલકે હોનલ નીતમાં મડડે જાત.
જય હો, જય હો.
અયો.
તો મિત્રો ફરી વખત ભાઈને કહેશું, ભાઈ સરસ રીતે માનું જે ગુણગાન ગાયા, તો ફરી વખત એકાદ બે
હા, તો હું ચાલુ કરું છું, સાંભળજો. હે ચારણી સુખ કારણી બ્રહ્મચારણી આએ શરણ, હે સચિદાનંદે શારદે માડી તુજ સોનલ આઈ માં.
હા, મારો વિડીયો
તમે બે શબ્દ.
મોગલ માં તું ધીંગો ધણી અને મોગલ માને બાપ, હે સૌ સાજા તાજા સુખી મોગલ નો પ્રતાપ. એ ઓકા ધરામાં ઉજવળા અને મારી જહર ચારણ જાત, એ ધાંધણિયા દેવસુર ધરો મોગલ જનની માત. બોલીએ મોગલ માત કી જય.
સોનલ એનો સમય કાઢી અને સરસ રીતે માના ગુણગાન ગાયા. એ ભાઈને એ પણ આ ગૌમુખમાંથી પસાર થઈ ગયા છે અને શેખ કચ્છમાંથી આવ્યા હતા. મા સોનલનું શતાબ્દી મહોત્સવમાં ત્રણ થી ચાર દિવસ એ રોકાણા હતા, અમે પણ રોકાણા હતા અને સાથે મળ્યા આયા Junagadh માં ગીરનાર પર્વત, જ્યાં ગુરુ દત્તાત્રેયના સાનિધ્યમાં પહોંચ્યું. અંબાજીમાં અને ગુરુ દત્તાત્રેય બેયની વશમાં ગૌમુખ છે. અને ગૌમુખમાંથી મિત્રો એવી માન્યતા છે, ફરી વખત વર્ણવી દઉં કે જે પસાર થાય એ એ પુણ્ય કર્યા હોય ને અમુક લોકો એ પાપ કર્યા હોય તો એ એને પસાર થવામાં મુશ્કેલી થતી હોય. તો મિત્રો તમામ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર. જય સિયારામ, બાપા સીતારામ, જય સોનલમાં, જય.
જય.
તો મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.